બરાબર છે હા તે અત્યારે ઈ અમારો પલોટ હાથ વર્ષ થી અમને હું આપેલો ઈ પલોટ અત્યારે ઈવડાય લોકો એ લઈ લીધો ખાલી પડ્યો જેનું લઈ લીધું દેખાતું નથી તમે કોક ના પેટ ઉપર પાટા મારી તમે કોક નું કરી દો તો ને હા એમ એટલે તમને બે મકાન બરાબર હું તમારી ઉભી છું હા એ પલોટ લઈ લીધો ને ગામ ના લોકો બધા એકલા પડ્યા બેન કે ભગવાન તો ભગવાન ગરીબ માણા નું લઈને હારું સારું કોક નું કર્યું એમ આવું કરે ને તાકાત લઈ દેવો તો હા તો એમના ભગવાન ને તો અહિયાં દેવું એની બેન ને તો અમને ઈને પૈસા દેવા પડે ને પલોટ ના

અમારે શું થાય કે હવે અમારે છોકરા નાના છે હવે ગમે અહિયાં રખડતા કદાચ આ કઈ કરાવે તો મારા છોકરા ઉપર એટલે પૈસા એમ ચાઓ માં તમતા રે હું તમારી દીકરી જ છું

કે તમે ક્યાંય મકાની નું થાવા દો અને હું તમને બીજા પલોટ આપી તો પૈસા અમારું કઈ જોયું જ અને અત્યારે તો ગામ ના અમને બધા દાબ દેશે બરોબર અને આ અમારા જેઠાણી રહીએ અમને દાબ તમે કોક ના પેટ ઉપર પાટા મારી તમે કોક નું ઊભું કરી દો હા પછી તો તમે એક નું એકનું નું બગાડ્યું ને એક ને આપ્યું તો હું તમે કરું હા હું એમ કઉ છુ અત્યારે આખી દુનિયા એમ કે કે ભગવાન ભગવાન તો ભગવાન ને બે ના બે ના સરખા રાખાય ને સો હા એમ તો એના ભાઈએ મારા ભાઈએ દુનિયા છે ને સાચા વ્યક્તિ ને ઓળખતી નથી ને ખોટા માણસ ને ભગવાન ભગવાન કરે છે સમજ હા હા એ તો તમને ખબર જ છે ને હા મારું ઘર કીર્તિ બેન અપંગ છે બરોબર હા. તો જોવું પડે ને અમારો તો અમને એમને ન્યાય દેવો પડે કે ભાઈ અપંગ છે તમને હું પૈસા દેવરાઉ મારા એવું તો જેઠાણી ને પડે ને સો આ કેવું થયું એનું હાજુ કરી લીધું ને તમારું ખરાબ ઈચ્છું એમ કે મારું સારું દેખાવું જોઈ કરે ઘર નું માણ અપંગ છે ઈ અમારું ઈ નો જોયું બરોબર ઈમના ભગવાન ઈમનું જોયું તો તમારા ગામના સરપંચ ને હું બહુ જલ્દી મળીશ હા હા

ટેન્શન નો લેતા હો માસી હા હા જય માતાજી અને આવજો માતાજી પાકું દમતારે અને આપણે નળ સુધમતા ને પાછા ના પડતા હો કોઈને બીતા નહીં એ હો હા એ હા